ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના અપમાન મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રીને પદ પરથી હટાવવાની માંગ સાથે એસસી, એસટી, ઓબીસી, દલિત સમાજના લોકોએ શહેરના ન્યાય મંદિરથી આંબેડકરજી પ્રતિમા સુધી પોસ્ટર, બેનરો અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. તાજેતરમાં જ એક મોટો વિવાદ સર્જાયો હતો, જેમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા દેશના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાના આક્ષેપો સાથે દેશના એસસી, એસટી, ઓબીસી, દલિત સમાજના લોકોની લાગણી દુભાઈ છે. આ મુદ્દે ધીમે ધીમે હવે આક્રોશ વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના એસસી, એસટી, ઓબીસી સહિતના દલિત સમાજ દ્વારા શહેરના ન્યાય મંદિર ભગતસિંહ ચોકથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પોસ્ટરો, બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી રેલી યોજવામાં આવી હતી, જેમાં દેશના ગૃહમંત્રીને પદ પરથી હટાવાય તેવી માંગ કરવામાં આવી હતી અને જો નહીં હટાવાય તો આગામી દિવસોમાં દિલ્હી ખાતે ચક્કાજામ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
સાહેબ આંબેડકરે આપેલું છે, અમે આ સ્વર્ગમાં બરાબર છે. મારું તો એવું માનવું છે. હલો, હે મારા અને હે આપણે.
આજે આપણા ગૃહમંત્રી અમિત શાહ સંસદની અંદર એવું બોલ્યા છે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન થઈ ગઈ છે. તો આંબેડકર એક ફેશન નથી, એક બ્રાન્ડ છે, સંવિધાનના નિર્માતા છે, બંધારણના ઘડવૈયા છે. તો એમના ઇન્સલ્ટ રૂપી જે વર્ડિંગ, એમનો જે પ્રોસેસ નીકળ્યો છે, એ બધા જ એસસી, એસટી અને ઓબીસીના બધા જ લોકોને દુઃખ પહોંચ્યું છે, ઠેસ પહોંચી છે. એને માફી માંગવાની વાત તો અમે કદી નહીં કરીએ. એને સસ્પેન્ડ કરવામાં આવે, ડિસમિસ કરવામાં આવે, એના માટે આજે માંગ સાથે સર્વ સંગઠનો બરોડાના ભેગા થઈ ભગતસિંહના સ્ટેચ્યુ ન્યાય મંદિરથી રહીને રેલી સ્વરૂપે અમે ડૉક્ટર બાબા સાહેબની આગળ પ્રતિમા આગળ અમે લોકો પૂરી કરીશું, એમને ફુલાર કરીને. અને જો આમ નહીં કરવામાં આવે તો બધા જેટલા પણ સંગઠનો ગુજરાત રાજ્યની અંદરથી જેટલા પણ ભેગા થયા છે, એક દિવસ અમે દિલ્હીમાં પણ ચક્કાજામ કરી દેશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.